એક પેડ મા કે નામ અભિયાનને સફળ બનાવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિશેષ ઉપસ્થિતિમાં દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર તાલુકાના ગાંધવી ગામ ખાતે આવેલા પૌરાણિક તથા ઐતિહાસિક મહત્વ ધરાવતા હરસિદ્ધિ માતા મંદિર ખાતે આ વર્ષે પંચોતેરમો વન મહોત્સવ કાર્યક્રમ યોજાયો, જેમાં ત્રેવીસમાં સાંસ્કૃતિક વન હરસિદ્ધિ વનનું લોકાર્પણ કરાયું હતું. ગુજરાત રાજ્યના ત્રેવીસમાં સાંસ્કૃતિક વન હરસિદ્ધિ વનનું નામાભિધાન રાજ્યના પ્રસિદ્ધ હરસિદ્ધિ માતા મંદિર પરથી કરવામાં આવેલું છે.
પર્યાવરણ દિવસે એમણે એક પેડ મા કે નામ અભિયાન શરૂ કરાવ્યો અને આખા ભારતની અંદર એકસો ને ચાલીસ કરોડ ઝાડ વાવવાના છે, એકસો ચાલીસ કરોડ. એટલે દરેક જણ એક ઝાડ, દરેકના ભાગે એક ઝાડ આવે અને એ ઝાડ દરેક જણ ઉગાડે એવી નેમ સાથે આ અભિયાનનું એમણે શરૂ કરાયું છે. પંચોતેરમાં વન મહોત્સવ અન્વયે સમગ્ર ગુજરાતમાં એક પેડ મા કે નામ અભિયાનને આપણે વેગવાન બનાવ્યું છે. અહીં હરિસિદ્ધ વનમાં એકતાલીસ હજારથી વધુ રોપાઓ વાવવામાં આવ્યા છે. ગાંધવી અને આસપાસના લોકો પણ અહીં વૃક્ષ વાવવાના છે. આવનાર માર્ચ મહિના સુધીમાં સત્તર કરોડ વૃક્ષો આખા રાજ્યમાં આપણે પણ લગાવવાના છીએ અને એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત આ વન મહોત્સવમાં વન વિભાગ લોક સહકારથી પાંચ હજાર જેટલા માતૃવન એક પેડ મા કે નામ નિર્માણ કરવાના છે.
એક પેડ મા કે નામ અંતર્ગત ઈડર પાંજરાપોળ માતૃશ્રી હીરાબા સરગવા વાટિકા બનાવી કુપોષિત બાળકો માટે સરગ